સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલના વહીવટી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. સયાજી હોસ્પિટલમાં કેન્ટીન પાસે ગટર ઉભરાઈ રહી છે. વડોદરાની સયાજી હોસ્પિટલના વહીવટી તંત્રની અવારનવાર બેદરકારી સામે આવે છે. એસએસજી હોસ્પિટલના કેન્ટીન પાસે 3 દિવસથી ગટર ઉભરાઈ રહી છે, ત્યારે દર્દીઓ સાથે આવતા સગાઓને ગટરના પાણીમાં ચાલવાનો વારો આવ્યો છે. હોસ્પિટલમાં અમે સારવાર માટે આવીએ છીએ કે પછી બીમાર પડવા, તેવા દર્દીઓના સંબંધીઓ સવાલો ઉઠાવી રહ્યા છે. ત્યારે એસએસજી હોસ્પિટલની આવી હાલત જોઈને લોકો પરેશાન થયા છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.